આજે જામનગરમાં યુવા રોજગાર ભરતી મેળો અને કૌશલ્ય સશક્તિકરણના કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં યુવા ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા અને અહીંના સ્થાનિક ઉદ્યોગો પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા. આજે અહીંથી સ્ટેજ ઉપરથી પંદર જેટલા યુવાનો અને બહેનોને રોજગારીના પ્રમાણ રોજગારીના જે નિમણૂક માટેનો પત્ર પણ આપવામાં આવ્યો. બાકીના છે ને પ્રોવિઝનલ માટેના પત્રો પણ આપવામાં આવ્યા અને અહીંની જે આઈટીઆઈ છે jamnagar અને લાલપુર, એની સાથે જે ઉદ્યોગ ગૃહોએ એમઓયુ કર્યું છે એવા એ આઈટીઆઈના ભાગીદાર જે એના ફંડ આપી અને એને અપગ્રેડ કરવા માટે એનો એમઓયુ પણ અહીંયા હમણાં કરવામાં આવ્યું. આજે રાજ્ય કક્ષાએ તે આ કાર્યક્રમમાં આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શ્રમ રોજગાર મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ પણ ત્યાંથી ઉપસ્થિત હતા. આ કાર્યક્રમ લાઈવ હતો અને સાત તારીખથી પંદર તારીખ સુધીનું જે વિકાસ સપ્તાહ આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે ચોવીસ વર્ષનું, તેર વર્ષ ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે અને અગિયાર વર્ષ દેશના વડાપ્રધાન તરીકે, એમાં ચોવીસમું વર્ષ છે એને વિકાસ સપ્તાહ તરીકે એક વીક એક અઠવાડિયું અત્યારે ઉજવવામાં આવી રહ્યું છે. એમાં આજના દિવસે ગુજરાતભરમાં હજારો યુવાનોને રોજગારી અને એને આપવામાં આવી, જે એને કૌશલ્ય ના સશક્તિકરણ માટેનો પણ આજનો કાર્યક્રમ થયો અને એવી રીતે દરરોજ અલગ અલગ વિભાગના કાર્યક્રમો થવાના છે. jamnagar ખાતે આજે ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ હમણાં જ સંપન્ન કરવામાં આવ્યો અને અહીંયા પણ છેલ્લા પાંચ વર્ષમાં લગભગ અઢારસો ને છન્નું જેટલા રોજગારી મેળવનાર વ્યક્તિઓ છે એને કુલ એકવીસ જેટલા ભરતી મેળા અહીં જામનગરમાં થયા. એટલે આજે પણ એ જ રીતે જે નોકરી વાસુઓ છે એ નોકરીદાતાઓ દ્વારા અલગ અલગ સેક્ટરમાં નોકરીના રોજગારી માટેના પત્રો પણ છે એ એને આપવામાં આવ્યા છે.